નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
તારીખ ત્રેવીસ માર્ચ બે હજાર પચીસના રોજ આણંદ ખાતે આવેલા સરદાર પટેલ બેન્ક્વેટ હોલમાં Kala Shikshak Sangh ગુજરાત દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી શિક્ષકો, વિદ્યાર્થીઓ અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન પરેશભાઈ તથા તેમની સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપરાંત સમગ્ર કાર્યક્રમ દરમિયાન બાળકોએ ઉત્સાહપૂર્વક અનેક ચિત્રો પણ નિહાળ્યા હતા, જે સમગ્ર ગુજરાતમાંથી જે ઉત્તમ નંબર આવેલા હતા તેમના ચિત્રોનું પ્રદર્શન પણ ગોઠવાયું હતું. ઉપરાંત સ્વામિનારાયણના સંતોએ પણ પોતાની હાજરી આપી હતી અને પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું.